અમદાવાદના માધુપુરા વિસ્તારમાં શેષનાગવાળી ગણપતિની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ મૂર્તિના દર્શન કરવા માટે ભાવિક ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla.
શત શત દેવા તને શીશ રે નમાવું. બાલ ગણેશા દેવા ચઢે તને મોદક મેવા, બાલ ગણેશા દેવા ચઢે તને મોદક મેવા, લાગો રૂપાળા એવા રે. શિવ સતીના લાડકવાયા લાંબી સૂંઢ વાળા રે. ગણપતિ મારા દેવા રે, દેવ દુલારા રે, શિવ સતીના લાડકવાયા લાંબી સૂંઢ વાળા રે. બાપા શિવ સતીના લાડકવાયા લાંબી સૂંઢ વાળા રે. બાપા શિવ સતીના લાડકવાયા લાંબી સૂંઢ વાળા રે.
એક નંબર. દર્શન દાન દઈ રહી છે. ભગવાનના 24 મુખ્ય અવતારો છે. આપણા હિન્દુ શાસ્ત્રમાં ભગવાનના મુખ્ય 24 અવતારો છે. આમ તો 33 કરોડ દેવી દેવતાઓ છે, એમાં પણ ભગવાનના મુખ્ય 24 અવતારો છે. આ 24 અવતારોમાં ઘણા બધા અવતારો અહીંયા પ્રસ્થાપિત કરવામાં આવી ચૂક્યા છે, જેમાં રામા અવતાર, કૃષ્ણ અવતાર, નૃસિંહ અવતાર, રામા અવતાર, વિષ્ણુ અવતાર, આ વખતે વિષ્ણુ ભગવાનનો અવતાર છે, નૃસિંહ અવતાર, આ ઘણા બધા જે અવતારો છે એ અહીંયા પ્રસ્થાપિત કરવામાં આવી ચૂક્યા છે. આ વખતે ભગવાનની એવી 22 ફૂટની વિરાટ પ્રતિમા ભગવાન શેષનાગ ઉપર ક્ષીરસાગરમાં બિરાજમાન થયા છે. ભગવાન ભગવાન ક્ષીરસાગરમાં પોતે નાગની સૈયા ઉપર વિરાજમાન થયા છે. નાગનું છત્ર ધારણ કર્યું છે. ત્યાં ભગવાન આપણને ષષ્ઠભુજ રૂપે દર્શન દાન દઈ રહ્યા છે. ભગવાન ષષ્ઠભુજ રૂપે આપણને દર્શન દાન દઈ રહ્યા છે. ભગવાનની મૂર્તિ એવી સુંદર કરવામાં આવી છે. છેલ્લા 3 મહિનાના અથાગ પરિશ્રમમાંથી સંપૂર્ણ માટીમાંથી જે મૂર્તિ આપણને દર્શન દાન દઈ રહી છે, એ મૂર્તિની તમને વિશેષતા કહું તો સંપૂર્ણ માટીમાંથી આ મૂર્તિ કંડારવામાં આવી છે. બંગાળી કારીગર ભાઈઓએ ભગવાનની આવી સુંદર મનોહર નયનરમ્ય મૂર્તિ આંખોને ગમી જાય, આંખોને ગમી જાય અને હૈયામાં ઉતરી જાય છે. એ ભગવાનની પ્યારી પ્યારી મનોહર મૂર્તિના દર્શનનું સુખ આપણને સૌને અત્યારે એ માધુપુરાના આંગણમાં પ્રાપ્ત થઈ રહ્યું છે. કહેવાય છે કે ભગવાનની મૂર્તિના સુખ આગળ, ભગવાનની મૂર્તિના સુખ આગળ આ જગતના સુખને એક